સુરત ગ્રામ્ય પલસાણા પોલીસ સ્ટેશનમાં નવ કિલોગ્રામ ધાતુના સિક્કા સોનાના હોવાનું કહી રૂપિયા પાંચ લાખ રૂપિયાની છેતરપિંડી કરનાર ટોળકીના મુખ્ય સૂત્રધારને પકડી પાડતી સુરત શહેર લિંબાયત police police inspector S B Paderiya સાહેબનાઓની સૂચનાથી તથા second police inspector V A Jograna સાહેબનાઓના technical માર્ગદર્શનથી મિલકત સંબંધી ગંભીર પ્રકારના ગુનાઓમાં નાસતા ફરતા આરોપી શોધી કાઢવા સારું સર્વેલન્સના police sub inspector G V Dihora તથા સર્વેલન્સ સ્ટાફના માણસો તથા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન હેડ કોન્સ્ટેબલ રાજુભાઈ હાલુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સાજણભાઈ કાનાભાઈ ભરવાડનાઓને તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકત મળેલ કે સુરત ગ્રામ્ય પલસાણા પોલીસ સ્ટેશનમાં આઠથી નવ કિલોગ્રામ ધાતુના સિક્કા સોનાના હોવાનું કહી પાંચ લાખ રૂપિયાની ગુનાહિત કાવતરું રચી છેતરપિંડી કરી નાસતી ફરતી ટોળકીના મુખ્ય સૂત્રધાર યોગેશ મારવડી હાલ લિંબાયત વિસ્તારમાં ફરી રહ્યા છે. જે બાતમી મેળવી ટેકનિકલ વર્કઆઉટ કરી આરોપી યોગેશ ઉર્ફે રવિભાઈ ઉર્ફે યોગેશ મારવાડી, ઉંમર વર્ષ તેતાલીસ, રહેઠાણ પ્લોટ નંબર ત્રેસઠ, વિશ્રાંતિ પાર્ક સોસાયટી, ગેટ નંબર ત્રણ, લિંબાયત, સુરત શહેર, મૂળ વતન ગામ ગોપાલપુરા, કપડવંજ તાલુકો, જિલ્લો ખેડાને પકડી પાડેલ છે. જે મજકૂર આરોપીની પૂછપરછ કરતા તેણે જણાવેલ કે ગઈકાલ તારીખ ત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ સદર ગુનાના ગ- કામના ફરિયાદીને સદર આરોપી તથા તેના સાગરીતોએ ફરિયાદીને સાચી સોનાની સિક્કા ગીની બતાવી તેઓને વિશ્વાસમાં લઈને ગીનીના રૂપિયા ન લઈ તેઓને ભરોસે આપી જ પાછળથી આ લોકોને આશરે આઠથી નવ કિલોગ્રામ જેટલી સોનાની ગીનીઓ તથા એક સોનાનો હાર જે ખોટા હોય તે સાચા સોનાનો હોવાની જણાવી તેઓ પાસેથી રોકડા રૂપિયા પાંચ લાખ લઈ ગુનાહિત કાવતરું રચી સદર આરોપીઓએ એક સમ થઈ છેતરપિંડી કરી સદર ગુનામાં આરોપી આજ દિન સુધી નાસતા ફરતા હોવાની હકીકત જણાવતા સદર આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે. જો રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.